નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેગંજ પોલીસ સ્ટેશનની પાછળ આશાપુરી કોર્પોરેશનનું ગાર્ડન આવેલું છે અને ત્યાં જે બે ગ્રુપ વચ્ચે મારામારીનું બનાવ બન્યું છે, એમાં તલવાર પણ કાઢવામાં આવી, એમાં ત્રણ જેટલા લોકોને ઈજા પહોંચી છે અને અત્યારે શ્રીજી હોસ્પિટલમાં એ તમામને એડમિટ કરવામાં આવ્યું છે. આજ ગાર્ડનની અંદર મારા વિડીયો જર્નલિસ્ટ રવિ આપને બતાવી રહ્યા છે કે આ જ ગાર્ડનમાં જે મારામારીનો બનાવ બન્યો, બે ગ્રુપ વચ્ચે અહીંયા બબાલ થઈ, જેમાં ત્રણ જેટલા શખ્સને માર મારવામાં આવ્યું. આ બે ગ્રુપ છે એની વચ્ચે આ બબાલ થઈ અને ત્યારે આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે તલવાર મારવામાં આવી છે, તલવારનું જે કવર હોય છે લાલ કલરનું, મારા વિડીયો જર્નલિસ્ટ આપને બતાવવામાં બતાવી રહ્યા છે. અને જે સન્ની જાદવ નામના જે વ્યક્તિ છે એમને તલવાર વાગી છે, એમની સાથે બીજા બે લોકો હતા. આ જ ગાર્ડનની અંદર મારામારી થઈ. આ જે બે ગ્રુપ છે, અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે પોલીસ તપાસ કરી રહી છે અને તપાસની શરૂઆત કરી દેવામાં આવી છે. અને જે રીતે આ વિસ્તારમાં પહેલાં પણ દર્શક મિત્રો બનાવ બની ચૂક્યા છે અને લગભગ અહીંયા ગાડીઓના કાચ પણ તોડી દેવામાં આવ્યા હતા. ઘણીવાર અહીંયા આગળ જે ઘટનાઓ થાય છે, અસામાજિક તત્વો દ્વારા પણ અહીંયા આગળ ઘણીવાર મારામારીના બનાવ બને છે. સિક્યુરિટી ગાર્ડ છે, એમને પૂછીશું, ક્યાં હુઆ હતા ભૈયા?
मेरी तो चार बजे के बाद मैं आया तब यहाँ मैटर देखा कि पुलिस वुलिस लोग थे, इन लोगों ने, मैंने कुछ नहीं यहाँ देखा।
હમ
मैं आया तब तक मैटर हो चुका था।
ક્યાં દેખા આપને અભી?
ये खून वून देखा था साहब, मैं पुलिस वुलिस यहाँ खड़ी थी, मैंने क्या हुआ पूछा, देखा, बस बाकी यस।
हाँ हम्म हाँ अच्छा, मारामारी हुई।
मारा मारी एक पूछा, इन्हों लोगों ने बताया, मेरे को खबर नहीं साहब।
हाँ, तो आप यहाँ आप यहाँ पे नहीं थे?
मैं तो था ही नहीं। नहीं, मैं तो चार बजे ड्यूटी है, चार से पहले मैटर हो गया।
अच्छा, ઓકે.
यस।
સિક્યુરિટી ગાર્ડ છે એ કહી રહ્યા છે કે ચાર વાગે પછી એમની ડ્યુટી લાગી છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે આ વિસ્તારમાં સ્ટેન્ડ બાય અત્યારે છાણી પોલીસ સ્ટેશન પણ આવી ગયું છે અને જે અલગ અલગ પોલીસ સ્ટેશનના જે સ્ટાફ છે એ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. અહીંના આસપાસના જે રહીશો છે એમની અંદર પણ એક અત્યારે બીક છે, કેમ કે જે રીતે વારંવાર અહીંયા આગળ બનાવો બને છે, કેમેરા લગાવવાની જરૂર છે, અત્યારે લગાવવામાં નથી. સોસાયટીના લોકો છે એમની સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, જે રીતે આ ઘટનાઓ પહેલા બી અહીંયા ગાડીઓના કાચ તોડી દેવામાં આવ્યા હતા?
આના પહેલાં પણ આવી રીતે મોટો એક બનાવ બનેલો અને સાતથી આઠ ગાડીઓના ગ્લાસો અહીંયા તોડેલા છે અને આજે આ બપોરે આજે બીજો એવો બનાવ બન્યો છે. વિસ્તારના કોઈ છોકરાઓ હોતા નથી, બહારના છોક બહારના કોઈ એવા માથાભારે તત્વો, સામાજિક તત્વો આવીને અહીંયા બગીચો છે કોર્પોરેશનનો, તેની મેં આવીને આજે જાણવા મળ્યું છે કે બધા તલવારો છે, પછી ફટકાઓની બધા લઈને આવીને બે જૂથો એટલું બધું બહુ જોરદાર લડ્યા છે એ લોકો કે ત્રણ જણને તલવારને વાગી છે અને બહુ મોટો કે કદાચ સિરિયસ બી જેવું પણ જાણવામાં આવ્યું છે.
સામાજિક ત્રણ જણને તલવાર
અને બગીચાની બધી કેમેરા પણ લગાવ્યા છે, પણ કેમેરા ખાલી શો માટે લગાવેલા એવું છે, કેમ કે કેમેરા કામ નથી કરતા. કેમ કે અત્યારે કેમેરા કામ નથી કરતા એના કારણે ખબર પડી પણ નહીં શકતી કે કોને કોને માર્યું છે અને કોણ હતું અહીંયા. પણ આ જગા ઉપર વારંવાર આવા બનાવ બને છે અને વિસ્તારના છોકરાઓ અમારા ફસાઈ જાય છે. તો મહેરબાની કરીને અમારે તો પ્રશાસનને એક જ રજૂઆત છે કે આવો બનાવ બીજી વખત ના બને તેની માટે બહાર બી કેમેરા લગાવડાવો અને જે કંઈ બગીચાના પણ કેમેરા છે એ ચાલુ કરાવડાવો. અને વોચમેન પણ ટાઈમ પર નથી આવતા અને રાતના ટાઈમ પર અગિયાર વાગતા નથી એના પહેલાં પણ વોચમેન જતા રહે છે. એની માટે પણ અમે વારંવાર રજૂઆત કરી હોય છે બગીચાના શાખાના, પણ તો પણ એ લોકો ધ્યાન નથી આપતા. અને અહીંયા એટલી બધી ખરાબ પ્રવૃત્તિ ચાલતી હોય છે કે બહારના છોકરાઓ અહીંયા ખરાબ પ્રવૃત્તિ કરતા હોય છે કે વિસ્તારના છોકરાઓ વારંવાર ફસાઈ જતા હોય છે. તો મહેરબાની કરીને વિસ્તારના છોકરાઓ ના ફસાય, નિર્દોષ છોકરાઓ ના ફસાય તે ધ્યાનમાં રાખે અને જે કંઈ બહારના આવા સામાજિક તત્વો આવે છે તેમ
નશીલી પદાર્થનું બી સેવન કરવામાં આવે છે.
એ તો ખબર નથી નશીલી પ્રસાદનું, પણ આ બહારના જે સામાજિક તત્વો આવે છે તેમની ઉપર વધારે કાર્યવાહી કરવી જ જોઈએ.
અહીંયા હા, આજે આપ આયા, આપને શું ખબર પડી અહીંયા આગળ શું કહેવામાં આવ્યું કે કેટલા લોકોને વાગ્યું છે અને કેટલા લોકો?
હવે એ તો જાણવામાં આવ્યું છે કે બે થી ત્રણ જણને વાગ્યું છે. આ હવે કેટલા જણને વાગ્યું છે એ ખબર નહીં, પણ એ જાણવામાં આવ્યું છે કે બે થી ત્રણ જણને વાગેલું છે અને બહુ ખરાબ હાલત છે જેમને પણ વાગેલું છે.
હમ
અને ખુલ્લેઆમ રોડની ઉપર તલવારોને ધાર્યું લઈને દોડતા હતા કે વિસ્તારમાં કેવો માહોલ જામી ગયેલો કે જાણે કેવું યુદ્ધ થયું હોય ને ગેંગ વોર થઈ ગયો એવો એક ઓવર થઈ ગયો છે.
તલવાર ગેંગ વોર થયો,
એટલે અમારા વિસ્તારમાં જેટલું બને એટલું જલ્દી કેમેરા લગાવો, પણ કેમેરા સોના ગાંઠિયા આવી રીતે ના લગાવશો, કેમેરા ચાલુ રખાવો અને તાત્કાલિકની મય એક્શન લેવડાવો. અત્યારે ટ્રાફિક શાખા અગર કોઈ ઊભો હોય કે હેલ્મેટ ના પહેર્યું હોય, બેલ્ટ ના પહેર્યું હોય તો ફટ કરીને તરત મેમો આવી જાય છે.
તરત એક મેમો આવી જાય.
તો આવું કંઈ થાય તો તરત જ એક્શન ત્યાંથી પોલીસ સ્ટેશનમાં જાય ને પોલીસ અધિકારી અહીંયા તાત્કાલિક ધોરણે પર આવવું જોઈએ.
આપણો કયો વિસ્તાર છે જરા મારા દર્શકોને?
અમારો નવાયાર્ડ વિસ્તાર છે અને આશાપુરી બગીચો છે, એની સામે ઓમ રેસિડેન્સી છે અને ઓમ રેસિડેન્સી ટુ છે.
આપને શું લાગે છે કે જે રીતે વારંવાર ઘટનાઓ બની રહી છે, આજે તલવાર કાઢવામાં આવી, એક માહોલ ગેંગવોર જેવું ઊભો ઊભો કરવામાં આવ્યું,
હા, તો એમાં આ જ વસ્તુ છે કે નિર્દોષ છોકરાઓ જે વિસ્તારના સારા છોકરાઓ છે અને કોઈ જાતના વ્યસન કે કોઈ વસ્તુ છે નહીં, એની વચ્ચે આજે બહારના જે બી છોકરાઓ આવે છે અસામાજિક તત્વ, હવે આ જાણવા મળ્યું છે કે સમાના છોકરાઓ અહીં છે અને બીજી વિસ્તારના જેમ કે લાલપુરા વિસ્તાર છે ત્યાંથી છોકરાઓ આવ્યા છે, અહીંના એક બી છોકરાઓ છે નથી.
અસામાજિક તત્વો હમ વિસ્તારનું નામ ખરાબ
તો નિર્દોષ છોકરાઓ અને આ વર્ષોથી નામ ખરાબ એ જ વસ્તુ આજ જો આશાપુરી ઢાળનું નામ ખરાબ થાય છે, બહારના વિસ્તારના છોકરાઓ આવીને અહીંયા આશાપુરી નામ ખરાબ થાય છે ઢાળ. હવે અહીંના કોઈ છોકરાઓ હોતા નથી, છતાંય અમુક વાર એવું બી બન્યું છે કે છોકરાઓના નામ લખીને પોલીસ પકડીને લઈ જાય છે.
લઈ જાય.
પણ આ જ વસ્તુ છે.
આજે શું ઘટના બની?
આજે એવી ઘટના બની છે કે અહીંયા કોઈ ક્રિકેટ રમતું હતું કે શું હતું ખબર નહીં, બહારના છોકરાઓ આવીને કંઈક મગજમારી કરી અને એવા તીક્ષ્ણ હથિયાર લઈને આવ્યા હતા કે અહીંયા નાના છોકરાઓ, સારું છે કે નાના ભૂલકાઓ રમતા નતા, નહીં તો નાના છોકરાઓ કે લેડીઝ અહીંયા ચાલે છે, ફરે છે, એમને કોઈને વાગી જાય એવા ધમાલમાં કે એવી વસ્તુમાં, તો એ જવાબદાર કોણ?
હા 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 હા
એ જ વસ્તુ છે બસ.
અચ્છા, તો કમલેશભાઈ તમે લાઈવમાં બોલશો? હા, મારું
આવી પ્રશાસન તો ઠીક છે, પોલીસ તો અહીંયા પેટ્રોલિંગ કરે જ છે, પણ પોલીસને કોઈ એ નથી, પણ જે બહારના છોકરાઓ આવે છે એના પર જ કાર્યવાહી કરવી જોઈએ. અને આ બહુ ખરાબ કામ છે કે વિસ્તારના નામ ખરાબ થાય છે અને જે બી બહારના છોકરાઓ હેરાનગતિ થાય છે, અને અમુક વસ્તુ લેડીઝનો લેડીઝો આવતી જતી હોય એમને બી હેરાનગતિ છે.
સોસાયટીના લોકો કહી રહ્યા છે કે બહારના લોકો અહીંયા અહીંયા આગળ આવીને આ તમામ જે ધમાલ છે એ કરી રહ્યા છે. આપણી સાથે સામાજિક કાર્યકર કમલેશ પરમાર પણ જોડાઈ ગયા છે, એમની એ પણ લાઈવ જોઈ રહ્યા હતા, એમની પાસે પણ કઈ ઇન્ફોર્મેશન છે. જી કમલેશભાઈ, શું છે આ ઘટના અહીંયા બની છે?
એટલે સર, આમાં એવું છે કે Vadodara શહેરની અંદર પોલીસ એ પ્રજાનો મિત્ર છે અને પોલીસને સુરક્ષા રાખવાની એક જવાબદારી સોંપવામાં આવી છે. Vadodara શહેરની અંદર રોજે રોજ ચોરી, અથોડાતોડ, લૂંટફાટ, મારામારીની ઘટનાઓ રોજે રોજ બનતી હોય છે. તો ખાસ કરીને નવા જે હમણાં હાલમાં પોલીસ કમિશનર સાહેબ આવ્યા છે, તો પોલીસ કમિશનર સાહેબને વિનંતી છે કે કોમ્બિંગ હાથ ધરવામાં આવે અલગ અલગ વિસ્તારોમાં, જેથી કરીને લોકો પાસે તલવાર, ધારિયા, હથિયારો જે લઈ લઈને રોડ પર નીકળતા હોય છે, તો ઘણી વખતે તો મહિલાઓ, નાના બાળકો પણ હિચકી જતા હોય છે કે આજ દિન સુધીમાં આવું જોયું નથી અને હવે જોવા મળે છે. એટલે આ કઈ રીતનું તંત્ર ચાલી રહ્યું છે? સાથે Vadodara શહેરની અંદર હજારોની સંખ્યામાં સીસીટીવી કેમેરા છે, તો સીસીટીવી કેમેરાની અંદર પણ આવા કોઈ પણ વ્યક્તિ હોય, આવા જે ગુનાહિત કૃત્ય કરનારા લોકો હોય કે પછી ગમે તે રીતે આવા હથિયારો લઈને નીકળતા હોય, તો ખાસ કરીને Vadodara શહેરની અંદર પોલીસ કમિશનર સાહેબે એક સૂચના આપવી જોઈએ અને જે રીતે સીસીટીવી કેમેરા ચેક કરીને તમામને અટક કરવી જોઈએ. કારણ કે અવારનવાર જયારે આવી કોઈ ઘટના ઘટતી હોય છે ત્યારબાદ પોલીસ તંત્ર સફાળું જાગતું હોય છે, પરંતુ ખાસ કરીને આવનારા દિવસોમાં તહેવારો પણ છે, એટલે તહેવારોને ધ્યાનમાં રાખી અને અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરે અને આવા જે ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા હોય તેઓની સામે કાયદેસર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
ઓકે, આભાર કમલેશભાઈ. દર્શક મિત્રો, સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે અહીંયા જે મારા વિડીયો જર્નલિસ્ટ છે રવિ સિંધા, હું એમને કહીશ કે કેમેરા એટલા મોટા લગાવ્યા છે એ ફક્ત શોભાના ગાંઠિયા છે, આ કેમેરા ચાલતા નથી, જેના કારણે આ જે ઘટના થઈ છે એ કેવી રીતે હવે આ પોલીસ પોલીસનો વિશ્વ પોલીસ એની તહેકીકાત કરશે.
ખરેખર તો અહીંના આસપાસના જે લોકો છે એ કહી રહ્યા છે કે વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ પોલીસ દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવ્યું અને જે સિક્યુરિટી ગાર્ડ અહીંયા મૂકવામાં આવ્યા છે એ સિક્યુરિટી ગાર્ડ પણ પોતાની જે જવાબદારી છે એ નથી નિભાવી રહ્યા, જેના કારણે બહારના લોકો આવીને અહીંના જે આશાપુરી ગાર્ડનના આસપાસના જે લોકો છે એમનું નામ બદનામ થાય છે. જેના કારણે આજે જે ઘટના થઈ છે એ ઘટના એવી હતી કે બે જૂથ અહીંયા આગળ આવી ગયા અને બે જે ગ્રુપ હતું એ ગ્રુપના કારણે જ અહીંયા મારામારી થઈ અને મારામારીના કારણે તલવાર કાઢવામાં આવી અને ત્રણ સન્ની જાદવ નામનો જે વ્યક્તિ છે એને તલવાર વાગી છે, એની સાથે બીજા બે વ્યક્તિ હતા એને પણ તલવાર વાગી છે. હાલ અત્યારે તમામ જે પોલીસ છે અત્યારે કોમ્બિંગ કરી રહી છે. જે લોકો અહીંયા આગળ આવ્યા હતા બહારથી મારવા માટે એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે, એ લોકોની પણ તપાસ હાલ અત્યારે ફતેગંજ પોલીસ હોય કે છાણી પોલીસ હોય એ તમામ અત્યારે તપાસ કરીને આગળની કાર્યવાહી કરી રહી છે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.